ક્વેશ્ચન નંબર 2 બોર્ડ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. નીચેના આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસાઅ અને લસાઅ શોધો અને ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. પહેલું ક્વેશ્ચન છે 26 અને 91. ઓકે, જોઈએ એનું. તો પહેલું ક્વેશ્ચન છે એનું 26 અને 91. તો 26નું જોઈએ, પાછળ બેકી સંખ્યા છે એટલે બેથી ભાગાકાર જઈ શકે છે. તો આપણે પહેલાં વિડીયોમાં નિયમ શીખી ગયા છે કઈ કઈ સંખ્યાથી ભાગાકાર કરવાનો રહેશે. તો બેથી કરીએ તો 2 2 એકા 2 અને 2 તરી 6. ઓકે, પછી 13 એકા 13 થાય છે. થઈ ગયું એનું. 91નો જોઈએ તો સૌથી પહેલાં આપણે અહીંયા જે સંખ્યાઓ છે એ જોઈએ. બેથી ભાગાકાર જાય છે નથી, કેમ કે એકમની જે અંક છે એ છે એકી સંખ્યા છે, બરાબર. એટલા માટે બેમાં ભાગાકાર જાય એના એકમની અંક શું હોવું જોઈએ? 0, 2, 4, 6, 8 હોવું જોઈએ, પણ પાછળ નથી. પછી 3થી જોઈએ. 3થી ભાગાકાર કરવા માટે શું નિયમ છે? બધા અંકોનો સરવાળો કરીએ અને તે 3ના ટેબલમાં આવવું જોઈએ. એટલે 9 અને 1 10 થાય છે, 3ના ટેબલમાં નથી આવતું 10, એટલે બરાબર. તો એટલે હવે 5થી ભાગાકાર કરી શકાય? ના, 5થી ભાગાકાર કરવા માટે એકમનું અંક શું હોવું જોઈએ? 0 કે 5 હોવું જોઈએ. તો પછી કઈ સંખ્યાથી? આ સંખ્યાથી ભાગાકાર કરવાનું રહેશે, બરાબર. 5 પછી શું આવ્યું? 7. 7થી ભાગાકાર જશે? હા, 7થી ભાગાકાર જશે. તો 7થી ભાગાકાર કરીએ તો કેટલા થાય છે? 7 એકા 7, 2 વધ્યા 21 થયા, 7 તરી 21 થાય છે. પછી 13 એકા 13 થાય છે. ઓકે, હવે થઈ ગયું. અહીંયા જોઈએ 26 બરાબર શું આવે છે? 2 ગુણ્યા 13, 2 ગુણ્યા 13. અને આનું જોઈએ 91 બરાબર શું થાય છે? 7 ગુણ્યા 13, 7 ગુણ્યા 13. સૌથી પહેલાં આપણે ગુસા અ એ અને બી બરાબર શું થાય છે? એ બી ના લખો તો ચાલશે. એ બી એટલે આ બંને સંખ્યાઓ છે. ઓકે, તો કઈ કઈ સંખ્યા બંને જગ્યા મળે છે કોમન? તો આ છે બંને જગ્યા છે. આ સંખ્યામાં પણ 13 છે, આ સંખ્યામાં પણ 13 છે, એટલે આ થઈ ગયું આપણું ગુસા અ. હવે જોઈએ લ સા અ. ઓકે, એ અને બી બરાબર હવે જે છે જે સંખ્યા મળે છે એ તો લખી નાખવાનું, અને જે નથી મળતી બંને જગ્યાએ આ નથી મળતી અને આ તો આ બંનેનું પણ ગુણાકાર કરી શકાય. તો 2 અહીંયાથી 7, ઓકે, કેટલા થયા? 13, 2 સત્તા 14, બરાબર, 13 ચોક 52, વધી 5, 13 એકા 13 અને 5, 13 અને 5 18, 100 લસા આવ્યું છે. ઓકે, હવે તમારે અહીંયા બોર્ડની પરીક્ષા માટે અહીંયા સુધી પૂછાશે, આગળ જે દાખલા ગણવાના છે એ બોર્ડની પરીક્ષામાં કરવાનું રહેશે નહીં, એ તો અહીંયા કીધું છે એટલા માટે. શું કીધું છે કે ગુ સા અ ગુણ્યા લ સા અ બરાબર બંને સંખ્યાઓનો ગુણાકાર, બંને સંખ્યાઓનો ગુણાકાર એટલે બે સંખ્યા છે એનું આપણે એ અને બી લખી નાખીએ, બરાબર. એ બી એટલે કે બે સંખ્યાઓ જે છે ને એ. ઓકે, ગુસા કેટલું છે અહીંયા જોઈએ, ગુસા છે અહીંયા 13 છે અને જેનું જે છે લસા કેટલું છે 182 છે, બરાબર. અને આ સંખ્યા જોઈએ, સંખ્યા કઈ કઈ સંખ્યા છે અહીંયા 26 અને 91, 26 અને 91 છે. ઓકે, આ બંને સંખ્યાના આપણે ગુણાકાર કરીએ તો કેટલા થાય છે જોઈએ, ગણીને બતાવું તમને. તો બંને સંખ્યાનો ગુણાકાર અહીંયા થયું છે 2366 થયું છે, આનું પણ 2366 થયું છે. આવી રીતે લખી શકાય છે. બોર્ડની પરીક્ષામાં આટલા કરવાનું રહેશે નહીં. હવે બીજો ક્વેશ્ચન જોઈએ. હવે છે 510, બરાબર, 510. તો હવે આપણે આવી રીતે કરીએ, કઈ સંખ્યામાં ભાગાકાર જશે? 2થી જશે, હા પાછળ 0 છે એટલે 2થી જશે. 2 દુ 4, બરાબર, કેટલા વધ્યા? 1 અને 10 થઈ જાય, 2 પંજા 10 અને પછી 2 પંજા 10, બરાબર, 295. પછી અહીંયા કઈ સંખ્યાથી ભાગાકાર જશે? 5 છે આગળ, બરાબર. હવે જે છે 2થી ભાગાકાર જશે નહીં, કેમ કે એકમનું અંક 5 છે એટલા માટે. હવે 3થી જાય છે કે નહીં એ જોવાનું, બરાબર. 2થી ન જાય તો પછી 3થી, 5 અને 5 10, 10 અને 2 12, તો 3થી ભાગાકાર જશે એટલે 3 આપણે લખીએ અહીંયા. કેટલા થશે? 3 અઠ્ઠા 24, 3 અઠ્ઠા 24, 1 વધ્યું 15 થઈ જાય તો 3 પંજા 15 થઈ ગયું અહીંયા. પછી જોઈએ અહીંયાથી, ઓકે, અને અહીંયા 3થી જાય છે, સરવાળો કરીએ તો 8 અને 5 13 થાય છે, 3થી જશે નહીં. પછી 3થી નથી ગયા, પછી 5થી ભાગાકાર કરવાનો રહેશે, 5થી જશે, હા પાછળ 5 છે એટલે 5થી જશે. 5 એકા 5 અને 5 સત્તા 35, પછી અહીંયા 17, 17 એકા 17 થઈ ગયું. 92નું જોઈએ, ઓકે, કેટલા થાય છે? 2થી ભાગાકાર જશે. 2 2 ચોક 8 અને 2 છંગ 12, બરાબર. પછી 2થી ભાગાકાર કરીએ, 2થી કરીએ તો કેટલા થાય છે? 2 દુ 4, 2 તરી 6. પછી 23થી કરીએ, 23 એકા 23 થઈ ગયો. હવે અહીંયા જોઈએ 510 બરાબર કેટલા થાય છે? 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. ઓકે, 92નું જોઈએ અહીંયા કેટલા થાય છે? 2 કેટલી વખત છે? 2 વખત, એટલે 2ની 2 ઘાત થઈ જાય. ઓકે, પછી 23 કેટલા થાય? 23 થાય છે. હવે આપણે અહીંયા ગુ સા અ એ બી બરાબર બંને જગ્યા કઈ સંખ્યા મળે છે? તો 2 મળે છે. પણ ગુસાઆમાં ધ્યાન રાખવાનું છે કે ઓછી જે સંખ્યા, ઓછી જે ઘાત હોય ને એને લખવાનું. એટલે કે 2ની અહીંયા 2 ઘાત છે, અહીંયા એક જ ઘાત છે, એટલે ઓછી ઘાત જે છે એને લખવાનું હોય છે. હવે લ સા અ એ બી, એ બી એટલે બંને સંખ્યાઓ. હવે જે મળે છે ને 2 મળે છે, પણ 2ની અહીંયા મોટી ઘાત લખવાનું, બરાબર. તો અહીંયા એક ઘાત છે, અહીંયા 2, તો 2 ઘાત, 2ની 2 ઘાત થઈ જાય. પછી કોણ બાકી રહી ગયું છે? 3 ગુણ્યા 5 ગુણ્યા 17. ઓકે, 17 પછી ગુણ્યા 23, બરાબર. હવે જોઈએ 2 દુ 4, બરાબર. 2ની 2 ઘાત એટલે 4, 4 તરી 12, 12 પંજા 60 અને પછી 17 ગુણ્યા 23. આ બધાનું ગુણાકાર કરીએ કેટલા થાય છે જોઈએ. તો બધાના ગુણાકાર આપણે કરી લીધા છે, કેટલા થાય છે? 23,460 થાય છે. ઓકે, થઈ ગયું. હવે આગળ જોઈએ તો આગળ શું છે? આપણે અહીંયા છે, આપણે અહીંયા છે ગુ સા અ ગુણ્યા લ સા અ, એટલે બે બરાબર બંને પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર, એટલે એની જગ્યાએ આપણે એ ગુણ્યા બી લખીએ. તો અહીંયા જોઈએ કેટલું છે? અહીંયા 2, અહીંયા કેટલા છે? 23,460 છે, બરાબર. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેવાના છે. હવે એ એટલે કે 510 અને બી બીજી સંખ્યા કઈ છે? 92. થઈ ગયું. તો આપણે ગુણાકાર કરીએ બધાનું. 2 ગુણ્યા 0 કરીએ 0, 2 છંગ 12, બધી 1, 2 ચોક 8 અને 1 9, 2 તરી 6, 2 દુ 4, બરાબર. 46,920 થયા. હવે આનું ગુણાકાર પણ આટલા થશે. ઓકે, 46,920. ઓકે, હવે થઈ ગયું. હવે ત્રીજો જોઈએ, ત્રીજો દાખલો. તો ત્રીજો જે છે કેટલું છે અહીંયા? 336 અને 54 છે. ઓકે, 336 જોઈએ. સૌથી પહેલાં આવી રીતે કરવાનું તો આવી રીતે પણ કરી શકાય, પહેલી જ રીતે કરવાનું હોય તો પહેલી રીતથી પણ કરી શકાય. 2થી ભાગાકાર કરીએ, 2 એકા 2, કેટલા વધે અહીંયા? 1. ઓકે, 1 વધ્યું અને 13 થઈ જાય, 2 છંગ 12, કેટલા વધે છે? 1, 2 અઠ્ઠા 16, બરાબર. પછી 2થી ભાગાકાર જશે, 2 અઠ્ઠા 16, 2 ચોક 8, ફરી 2થી જશે, 2 ચોક 8 અને 2 દુ 4, ફરી 2થી 2 દુ 4 અને 2 એકા 2. હવે કઈ સંખ્યાથી જશે? 3થી, 3 સત્તા 21 અને 7 એકા 7 થઈ ગયું. હવે 54નું જોઈએ. ઓકે, કેટલું છે 54નું? તો આપણી પાસે છે 2થી ભાગાકાર કરીએ, 2 દુ 4, 1 બધું, 2 સત્તા 14. હવે 3થી, 3 ન્યુ 27, પછી 3થી 3 3 9 અને પછી 3થી 3 એકા 3. ઓકે, અહીંયા આપણે લખીએ 336 બરાબર. 2 કેટલી વખત છે? 1 2 3 4, એટલે 2ની 4 ઘાત ડાયરેક્ટ લખી કાઢો. પછી 3 ગુણ્યા 7. ઓકે, પછી છે 54, 2 એક વખત છે અને 3 કેટલી વખત છે? 1 2 3 વખત છે, તો 3 ઘાત, 3ની 3 ઘાત થઈ ગઈ. ઓકે, એના પછી આપણે જોઈએ ગુ સા અ, એ અને બી બરાબર. બંને જગ્યાએ જે મળે છે તો બંને જગ્યાએ 2 પણ મળે છે, બરાબર, 3 પણ મળે છે. પણ અહીંયા ધ્યાન રાખવાનું, ગુસામાં નાની ઘાતવાળી સંખ્યા લેવાની. તો અહીંયા 2 બંને જગ્યા છે તો એની ઘાત અહીંયા 2ની 1 ઘાત છે એટલે 2 લેવાનું છે ઓછી ઘાતવાળું, અને 3ની પણ ઓછી ઘાતવાળું ઉપર છે એટલે 3 લઈએ તો 2 2 તરી 6 થાય છે. લસા કેટલા આવ્યા? 6, બરાબર. ગુસા કેટલા આવ્યા છે? 6. અને લ સા અ એ ગુણ્યા બી બરાબર. હવે જે મળે છે એ તો લખવાનું છે, 2 મળે છે અને 3 મળે છે, પણ એમાં જે છે જેની ઘાત વધારે હોય, 2 અહીંયા છે ને, જે કઈ ઘાત વધારે છે અહીંયા, તો એને લખવાનું 2ની 4 ઘાત અને 3ની અહીંયા ઘાત વધારે છે તો 3ની 3 ઘાત. ઓકે, વધારે ઘાતવાળું લખવાનું છે લસા અમાં, અને ગુસામાં નાની ઘાત લખવાની હોય. અને કોણ રહી ગયું છે? 7, બરાબર. જે મળે છે એ તો લખવાનું છે, જે નહીં મળતું એને પણ લખવાનું છે. હવે જોઈએ કેટલા થાય છે. 2ની 4 ઘાત હોય એટલે કેટલા થાય છે? 16 થાય છે. ઓકે, 3ની કેટલા આવે છે? 27 અને 7. બધાનો ગુણાકાર કરીએ કેટલા થાય છે? બધાનું મેં ગુણાકાર કરી લીધું છે. કેટલા આવ્યા છે? 3 આવ્યા છે, 3024 આવ્યું છે. હવે આપણે ચેક કરીએ, ગુ સા અ ગુણ્યા લ સા અ બરાબર બંને સંખ્યાનું ગુણાકાર. ઓકે, ગુસા લસા કેટલું છે? અહીંયા ગુસા છે આપણી પાસે 6 અને આનું કેટલું છે? 3024 છે અને બંને સંખ્યા 336 અને 54 છે. ઓકે, ગુણાકાર કરીએ, 6 ચોક 24 થાય છે, વધી 2, 6 દુ 12 અને 2 14, બરાબર? અને અહીંયા 0 અને 1 1 થયા, 3 6 તરી 18, કેટલા આવ્યા છે? 18,144. આનું પણ ગુણાકાર કરીએ તો કેટલા આવે છે? 18,100. આપણે ચેક કરી લીધું છે, બંને સરખા છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.